Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી અલ્ટો 800 LXi car આવેલ છે. મિત્રો, ખૂબ જ સારી કાર, માત્ર 85,000 કાર જેન્યુઅલ ફરેલી અને મિત્રો, સાવ ઓછી કિંમતમાં કાર વેચવાની છે. તો મિત્રો, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો, જેથી કાર તમને મળી શકે. મિત્રો, આ કારની વધુ વિગત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, આ કારની આપણે વાત કરીએ આગળ વિડીયોમાં કિંમત, મોડલ, ક્યાં જોવા મળશે અને માલિકનો મોબાઈલ નંબર. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સારો લાગે તો એક લાઇક અને શેર જરૂર કરી દેજો. તો વાત કરીએ આપણે આ મારુતિ કારની મોડલની, તો 2015નું મોડલ છે. કાર મિત્રો વન ઓનર છે. કારમાં વીમો ચાલુ જોવા મળશે. પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો. કારમાં મિત્રો, એસી પાવરફુલ વર્ક કરે છે, મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે અને કારનું પેટ્રોલ એન્જિન જોઈ શકો છો. આગળના બે વિન્ડો મળશે અને કારમાં કાચડો ક્યાંય પણ તમને બિલકુલ જોવા નહીં મળે, એકદમ ચોખ્ખી કાર જોવા મળશે.
તો મિત્રો.
અને વાત કરીએ કારની આપણે ટાયરની, તો ટાયર તમને ખૂબ જ સારા જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, કાર નો એક્સિડન્ટ છે અને કારમાં ક્યાંય પણ ક્રેશ પર તમને જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે અને એકદમ વ્યાજબી ભાવમાં કાર વેચવાની છે. તો મિત્રો, કારનું એન્જિન જોઈ શકો છો, એકદમ ચોખ્ખું એન્જિન કારનું જોવા મળશે. વાત કરીએ આપણે કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઇ છે અને મિત્રો, બાલુભાઈએ કારની કિંમત 2,05,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી મિત્રો ફેરફાર કરી આપશે. બાલુભાઈનો મોબાઈલ નંબર મિત્રો આ પ્રમાણે છે, 81601 25254. બાલુભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો છે. 2,05,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, ગામ બગસરા જોવા મળશે. નામ બાલુ ભાઇ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર જોઈ અને કાર લઈ શકો છો. અને જો તમે ફેસબુક પર વિડીયો જોતા હોય, ફેસબુક પેજ પર, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર મળી જશે, તેમાં વિડીયોમાં પણ તમને મોબાઈલ મળી જશે. તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.